पास ये गटर की पूरी मतलब ये पूरी गटर का पानी यहाँ पे आ चुका है इतनी गंदगी हमारे यहाँ हमारे यहाँ छोटी ये बस्ती छोटी है इसलिए कोई ध्यान नहीं देता यहाँ पे ना, ना, तो ये ये तो बस्ती ईश्वर तो कृपा तो सोसाइटी है ये अकोटा पुलिस लाइन के सामने बालाजी ये दो महीने से दिक्कत है बीच में और पीछे की साइड में मगर आया हुआ है ढाई महीने हुए सब आके देख के जाते हैं लेकिन वो कोई भी मतलब कोई सपोर्ट नहीं करता यहाँ पे खाली देखे और जब पीछे जब। वो खाई साहब की पूरा कचरा जमा करके गए कोई भी मतलब ध्यान नहीं दिया है यहाँ पे उनको सब सब साफ तो करना चाहिए ना पूरा उठा के कचरा ले जाना चाहिए ना ये होगा चार पांच दिन तमे जो ही सको छो आ अकोटा विस्तार में आवेल वार्ड नंबर बार मा बारनी अकोटा पुलिस लाइन है पुलिस लाइन सामेनी आ परिस्थिति है હું જાતે વોર્ડમાં જાણ કરી છતાં પણ વોર્ડ વોર્ડના જે જાડી ચામડીના અધિકારીઓ છે એ સાફ સફાઈ કરવા આવતા નથી આની પરિસ્થિતિ તમે જોઈ શકો છો એ નાના નાના વિસ્તારમાં છોકરાઓ રહે છે અને ત્યાંનું બધું ગંદુ પાણી આખી સોસાયટીનું ગંદુ પાણી આ આ લોકો ઘરોની સામે જ જાય છે હા ઈશ્વર ઈશ્વરકૃપામાં જ બધું પાણી જાય છે તો નાના નાના છોકરાઓ જો બીમાર પડશે તો એની જવાબદારી શું વોર્ડ નંબર બાર વાળા કે મેયર કે ક મ્યુનિસિપલ કમિશનર જવાબદારી કોણ લેશે એટલી જ માહિતી જોઈએ કેટલી વખત કેટલી વખત વારંવાર વોર્ડ નંબર બારમાં કીધું છે છતાં પણ વોર્ડ નંબર બારના જે અધિકારીઓ છે એ એક કોઈ વાત ધ્યાને લેતા નથી ઉપર સુધી બી અમે જાણ કરી છે છતાં પણ મેયરશ્રી બી કોઈ મેયરશ્રીનું વડોદરામાં ધ્યાન છે જ નથી અને જે આપણા નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે કહેવામાં આવે છે કે કંઈક થોડું સારું કામ કરે છે તો અમારી એમને પણ વિનંતી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આજે અકોટા પોલીસ લાઈન સામે જે ઈશ્વર આવ્યું છે ત્યાં જે ડ્રેનેજનું પાણી આખા રસ્તા પર ફેલાઈ ગયું છે એ તાત્કાલિક સાફ કરવા અમારી વિનંતી સમસ્યાનું નિવારણ નહીં આવે તો જો અમે તો કોર્પોરેશનને ચોવીસ કલાકની મુદ્દત આવીએ છીએ જો ચોવીસ કલાકની અંદર જો કોર્પોરેશન આનું નિકાલ નહીં લાવે તો અમે આ આખા વિસ્તારના લોકો લઈને આ ગટરની પાણીમાં બેસી જઈશું અને એ જ પાણી સીધું અમે વોર્ડ નંબર બારના અધિકારી કાં તો પછી કોર્પોરેશનમાં બે જગ્યા જઈને એ પાણીનું શું નિકાલ લાવો ને નિકાલ અમે લાવીશું